જય કિસાન. ખેડૂત મિત્રો, બાળપણની જે મોજ છે, જે બચપણમાં આપણે કરતા, એ જ આ છોકરા આજે બનાવી રહ્યા છે. શું બનાવો ભાઈ? આ શું બનાવ્યું? એને શું કહેવાય? બોલો.
બાકનર ગાડી.
જો, આ રીતે માટી ચીકણી લઈ અને આ રીતે બનાવી રહ્યા છે. એ શું બનાવ્યું બેટા?
ટ્રેક્ટર.
ટ્રેક્ટર બનાવો છો? વાહ રે વાહ. તે શું બનાવ્યું ભાઈ?
ફટફટી.
હે?
ધુમકારી.
ધૂમકારી મોટરસાયકલ બનાવી. હા. તારું નામ?
જીગર.
જીગર. તે શું બનાવ્યું?
કયા ખટી ખાઈ.
હે? ટ્રેક્ટર. તો શું આ નામ શું? તારું નામ?
શિવનાથ.
શિવનાથ. તારું નામ શું છે?
કૃષ્ણા.
કૃષ્ણા. સરસ. આ હંતાઈ ગયો એનું નામ શું?
ગોપાલ.
એ ગોપાલ. હાલો બેટા, તારું?
ગૌતમ. ગૌતમ.
ગૌતમ. બેન કે તારું નામ?
આનંદી. આનંદી.
આનંદી છે. તો આ જે બચપણ જે છે ને, અલૌકિક એક તત્વ હોય છે આપણામાં. નિસ્વાર્થ ભાવે એક આનંદની મોજ હોય છે ને તે એક ઉંમર વીતાવ્યા પછી વહી જાય છે અને પાછી કોઈ દી આવતી નથી. હરેકના જીવનમાં જે બચપણ છુપાયેલું છે. અને બીજી એક હું જે વતનની વાત કરવી છે કે તમે છે ને બધા વતનને ભૂલી ગયા છો. તમે જ્યાં છો ને ત્યાં તમે તમારા વતનના ઋણી છો. એ ઋણ તમે નહીં ચૂકવો ને તો પાછું તમારે એ ઋણ ચૂકવવા ધક્કો થાય. આ કર્મનો નિયમ છે, કર્મનો સિદ્ધાંત છે. તો ભલે તમે ગમે એ સ્ટેજ ઉપર હો, હજી તમને હું ખાસ કહું છું કે તમારા વતન પ્રત્યે લાગણી ધરાવો. તમારા વતનમાં શું ચાલે છે, તમારા વતનની શું પરિસ્થિતિ છે, એ ખરેખર તમારે જોવાની જરૂર છે. કારણ કે તમે સિટીમાં જઈ અને જે કાંઈ મહેનત કરી અને આગળ આવ્યા એ ધન્યવાદને પાત્ર છે, પણ પાછું વળી અને જોવાનો સમય આવી ગયો છે કે તમારા વતન હમી એક નજર કરો. તમારા વતનમાં જે પાંચ ખેડૂત છે, જે પાંચ ગરીબ પરિવાર છે, એની પરિસ્થિતિ જુઓ અને ક્યાં એને અન્યાય થાય છે. ભૂલી જાઓમાં. હે, તમારી જે આનંદની લહેરમાં તમે ભૂલી ગયા ને એને યાદ કરો, તમારા વતનની ફરજ બજાવો અને પ્રાકૃતિક ખેતીને સપોર્ટ કરો, ખેડૂને સપોર્ટ કરો. આપણું ભવિષ્ય એ જ છે. બાકી ઘણું બધું હજી સહન કરવાની શક્તિ આપણામાં નથી અને એ સમય દૂર નથી. તો સમયે સાવચેત થઈ જાઓ એવી વિનંતી. જય હિન્દ, જય કિસાન.